સૌરાષ્ટ્રના કાશી તરીકે વિખ્યાત આપણું સારસ્વતપુર ભાવનગર જિલ્લાનું સિહોર, સદીઓથી અનેક નામોથી ઓળખાતું આપણું સિહોર ઉદ્યોગ, વેપાર, ઇતિહાસ અને ખાસ કરીને ધાર્મિક દ્રષ્ટિએ પોતાનું આગવું સ્થાન ધરાવે છે. વિશેષ કરીને સિહોર નગરીમાં નવનાથના બેસણા છે. શ્રાવણ માસમાં સિહોર શહેરનો માહોલ અને અહીંના લોકોમાં ઉત્સાહ અને ઉમંગ કંઈક અનોખો જ હોય છે. આ ઉપરાંત રામાયણ કાળથી ગૌતમ ઋષિ સાથે જોડાયેલું ગૌતમેશ્વર મહાદેવ તેમજ સિહોરની આસપાસમાં અનેક પૌરાણિક શિવાલયો જાણે ચારે બાજુથી સિહોરની રક્ષા કરતા હોય તેવું લાગે. નવનાથ અને ગૌતમેશ્વર મહાદેવ સિવાય પણ એક એવું પણ અલૌકિક શિવલિંગ છે કે જે છેલ્લા કેટલાક વર્ષોથી સિહોરના શિવભક્તોનું ધ્યાન કેન્દ્રિત કરે છે અને તે છે ચંદ્રમૌલેશ્વર મહાદેવનું મંદિર. ત્રણેય બાજુ લીલીછમ ગિરિમાળાઓથી ઘેરાયેલ અને ડુંગરની ટોચ ઉપર ચંદ્રમૌલેશ્વર મહાદેવના બેસણા છે. વિશેષ કરીને શ્રાવણ માસ અને ચોમાસા દરમિયાન ડુંગરની ટોચ પર લીલીછમ વનરાઈઓ વચ્ચે ભગવાન ચંદ્રમૌલેશ્વરનું સાનિધ્ય એક અલગ જ અનુભૂતિ કરાવે છે. ગોહિલ વંશની જૂની રાજધાની સિહોર અને અહીંનો દરબારગઢ તેની સામે બેસેલા મહાદેવની જાણે આરાધના કરતો હોય તેવું પ્રતીત થયા કરે. દરબારગઢની બાજુમાં પથ્થરો અને વનરાઈઓ વચ્ચેથી ડુંગર ઉપર ચડીને ચંદ્રમૌલેશ્વર મહાદેવ સુધી પહોંચી શકાય છે. ઉપર જતાની સાથે જ આ સ્થળથી ત્રણેય બાજુ ડુંગરો અને જંગલોમાં લીલીછમ વૃક્ષોથી ઘેરાયેલ દ્રશ્યો જોઈને મન પ્રફુલ્લિત થઈ જાય, જ્યારે આગળના ભાગ પરથી અનેક ઇતિહાસોનું સાક્ષી બનેલું સિહોર નગર દેખાઈ આવે છે. ચંદ્રમૌલેશ્વર એટલે ચંદ્ર જેની આરાધના કરે છે તે જ ભગવાન શિવ. આ સમયે સંયોગ પણ એવો બન્યો કે જાણે ચંદ્ર તેમના આરાધ્ય ચંદ્રમૌલેશ્વર મહાદેવની આરાધના કરવા માટે ઉપસ્થિત થયા હોય. આસપાસના લોકો દ્વારા અહીં સ્થાન પર કુદરતી વાતાવરણ જળવાઈ રહે તે માટે વૃક્ષોનું પણ વાવેતર કરી અને તેનું જતન કરવાનું કાર્ય પણ કરવામાં આવી રહ્યું છે. ભાવનગર જિલ્લામાં અને ખાસ કરીને સિહોરમાં અને આસપાસના વિસ્તારોમાં ફરવાલાયક અને દર્શન કરવાલાયક અનેક સ્થળો છે અને તેમાં હવે વધુ એક સ્થળ એટલે કે ચંદ્રમૌલેશ્વર મહાદેવનું સાનિધ્ય પણ ગણી શકાય. ચારે બાજુ લીલીછમ વનરાઈઓ, ટેકરી પરથી સિહોર શહેરનું જે દ્રશ્ય દેખાય અને બરોબર વચ્ચે ચંદ્રમૌલેશ્વર મહાદેવનું શિવલિંગ. અહીંના દર્શનનો અનેક લોકોએ લાવો લીધો હશે અને પવિત્ર શ્રાવણ માસ ચાલે છે. આપ સૌ પણ ભગવાન ચંદ્રમૌલેશ્વર મહાદેવના દર્શન કરી અને તેમની કૃપાના પાત્ર બની શકો છો. હર હર મહાદેવ.
ભગવાન શિવની નગરી એટલે કાશી અને છોટે કાશી એટલે આપણા ગુજરાતનું, આપણા ભાવનગરનું, આપણું પરગણું એટલે સિહોર. નવનાથના જ્યાં બેસણા છે, રામાયણ કાળથી ગૌતમ ઋષિની સાથે જોડાયેલું ગૌતમેશ્વર મહાદેવ, આસપાસના વિસ્તારોમાં અનેક પૌરાણિક શિવલિંગો, વિશેષ એક શિવલિંગ એટલે આપણું ચંદ્રમૌલેશ્વર મહાદેવનું શિવલિંગ. ચારે બાજુ ગિરિમાળાઓથી અને વૃક્ષોથી, કુદરતી વાતાવરણથી ઘેરાયેલો આ આખું જ વિસ્તાર, સરસ મજાની, સુંદર મજાની જગ્યા અને મહાદેવનું સાનિધ્ય આવું માત્ર આપણા સિહોરમાં જ શક્ય બની શકે. હર હર મહાદેવ.